ખડકીમાં રસ્તા વચ્ચે આવેલ દબાણ ગ્રામ પંચાયત, મામલતદાર, પોલીસ સહિત ટીડીઓની ટીમ પહોંચી દબાણ દૂર કર્યું. મંદિરનું દબાણ દૂર કરતા ગ્રામજનોએ પંચાયત સામે આક્ષેપો કરી નારાજગી વ્યક્ત કરી. પારડી તાલુકાના ખડકી ગામે આવેલ વચલા ફળિયામાં એક માર્ગ ઉપર પતરાના શેડ પાડી મંદિર દબાણમાં આવતા પંચાયત દ્વારા સંચાલન કરનારને ત્રણ નોટિસ આપ્યા બાદ કોઈપણ જવાબ ન આવતા આજરોજ ખડકી ગ્રામ પંચાયત, મામલતદાર, પોલીસ સહિત ટીડીઓની ટીમ પહોંચી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જેના વિરોધમાં મંદિરના સંચાલક સુમન મગનભાઈ પટેલ વગેરેની અરજી સામે ખડકી ગ્રામ પંચાયતે તેઓને રસ્તા વચ્ચે આવેલ દબાણ દૂર કરવા અંગે ત્રણ નોટિસ મોકલવામાં આવી હતી, જેનો જવાબ ન આવતા જે સ્થળ ઉપર જે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. એવકો પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના વાહનોના અવરજવર માટે રસ્તા અડચણ રૂપે આવતા ભરતભાઈ, સંદીપભાઈ, મંજુલાબેન વગેરેઓએ મંદિરનું દબાણ દૂર કરતા ગ્રામ પંચાયત સામે આક્ષેપો કર્યા હતા. આ બાબતે સરપંચ શંકરભાઈ પટેલે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં દબાણ દૂર કરવા અંગે ઠરાવ કર્યો હતો અને રસ્તા વચ્ચે આવેલ કંપનીના વાહનોને અવરજવર માટે અડચણરૂપ દબાણ થતાં પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે દબાણ દૂર કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ઘટનાને પગલે ગ્રામ પંચાયત કચેરી ખાતે લોકો દોડી આવી મંદિરનું દબાણ દૂર કરવા સામે આક્ષેપો કરી આક્રોશ ઠાલવ્યો હતો.
આજે અમારા ખડકી ગામના સમાચાર છે. આજે આ લોકો ગુરુવાર છે, ભગવાનનો દિવસ છે. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું છે એ લોકોને. એટલે આજે અમારા 45 વર્ષથી આ મંદિર અમારું ચાલતું છે ને અમે એની પૂજા કરતા છે, ભગવાનની સેવા કરતા છે. ને આજે અમે એને જે અમને મળતી અમે છે શક્તિ ભક્ત પ્રમાણે, ભક્તિ પ્રમાણે અમે કરતા છે જલારામ બાપાની. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું ને જલારામ બાપાના ફોટા અમે અહીંયા લઈ આવ્યા છે, એ સારી રીતના રાખવા જોઈએ. ને એ લોકો કઈ બી નિવારણ આવે તો એ લોકો અમારું કઈ કરવા પડે. તલાટી, સરપંચના તલાટી ને કંપની વાળા હાથે મળીને એ લોકો અમારું મંદિર આ તોડ્યું છે. આ એ લોકો રસ્તાના માંથી તોડ્યું છે મંદિર.
કંપનીના માટે.
કંપનીના ફાયદા માટે, કંપનીના ફાયદા માટે એ લોકો મંદિર તોડ્યું છે. એરકો કંપની, પ્રાઇવેટ લિમિટેડ કંપની.
તાલુકા પંચાયતમાંથી આવ્યા સાહેબ લોકો. એ લોકો પાસે અમે અરજી માટે માંગી છે, એ લોકો તોડવા માટે આવ્યા, પણ એ લોકો અમને કંઈ નથી આપ્યું. એ લોકો બળજબરીથી એ લોકોએ આ કામ કર્યું છે, મંદિર તોડ્યું છે એ લોકોએ. મંદિર એ જ કે કંપની સાથે એ લોકો સરપંચને એ લોકો મળી ગયેલા, કંપનીને આપવા માટે એ લોકો આ બધું કર્યું છે. કંપની કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ લોકોને રસ્તા માટે મેન પેલું છે એમ. જે રસ્તો હતો એ લોકોને આપેલો છે, ત્યાંથી એ લોકોનો કંઈ બીજી પાર્ટી સાથે અનબન થઈ હશે એટલા માટે એ લોકો પેલું કર્યું. કંપની ઉપલા ફળિયામાં આવેલી છે અમારે, સાંઈ મંદિર ને પછાડી. અમારી એ જ માંગ છે કે આ રસ્તો નથી આપવો અમારે, ને અમારું મંદિર પાછું અમારે ત્યાં બનવું જોઈએ. હા, પંચાયતના ખર્ચે અમારું મંદિર બનાવી આપવું જોઈએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.